ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. તેઓ પેનક્રિયાસ કેન્સરથી પીડાતા હતા. 72 વર્ષની ઉંમરે તેમણે અંતિમ શ્વાસ લીધો છે, ત્યારે તેમના જે ચાહકો છે તેમાં ભારે દુઃખની લાગણી ફેલાઈ છે. પંકજ ઉધાસનો જન્મ 17 મે 1951ના દિવસે ગુજરાતના જેતપુરમાં થયો હતો. તેમના ત્રણ ભાઈઓમાં તેઓ સૌથી નાના હતા. તેમનો પરિવાર રાજકોટ નજીક ચરખડી નામના નગરનો હતો. તેમના દાદા એક જમીનદાર અને ભાવનગર રાજ્યના દીવાન પણ હતા, એટલા માટે ભાવનગર સાથે તેમનો સંબંધ રહ્યો છે. તેમના પિતા કેશુભાઈ ઉધાસ સરકારી કર્મચારી હતા. તેમની માતા જીતુબેન ઉધાસને ગીતોનો ખૂબ શોખ હતો. આ જ કારણે પંકજ ઉધાસ અને તેમના બે ભાઈઓ હંમેશા સંગીત તરફ ઝુકાવતા હતા. પંકજજીએ ક્યારેય વિચાર્યું નહોતું કે તેઓ સિંગિંગ દ્વારા પોતાનું કેરિયર બનાવશે. તેઓ શરૂઆતના તબક્કે ગીત ગાવાના માત્ર 51 રૂપિયા મળતા હતા. પંકજના બંને ભાઈઓ મનહર અને નિર્જલ ઉધાસ સંગીત ઉદ્યોગમાં તેઓ પણ જાણીતા નામ છે. એક સમય એવો પણ હતો કે તેમને કોઈ કામ મળતું ન હતું અને તેમણે કામના ફિલ્મના ગીતમાં અવાજ આપ્યો હતો, પરંતુ તે ફિલ્મ ફ્લોપ થઈ હતી, જેના કારણે તેમને વધુ લોકપ્રિયતા મળી ન હતી. તેનાથી તેઓ નારાજ થઈ ગયા હતા અને તેમણે વિદેશ જઈને રહેવાનું પણ નક્કી કરી લીધું હતું. ચિઠ્ઠી આઈ હૈ એ ગીતથી તેઓ ખૂબ જ લોકપ્રિય હતા અને એ ગીત સાંભળીને રાજ કપૂર પણ રડી પડ્યા હતા. રાજેન્દ્ર કુમાર અને રાજ કપૂર ઘણા સારા મિત્રો હતા. એક દિવસ તેમણે રાજ કપૂરને પોતાના ઘરે ડિનર માટે બોલાવ્યા. રાત્રિ ભોજન પછી પંકજ ઉધાસના અવાજમાં તેમણે ચિઠ્ઠી આઈ હૈ ગઝલ રાજ કપૂરને સંભળાવી અને તેઓ રડી પડ્યા. તેમણે કહ્યું કે આ ગઝલ પંકજને ઘણી લોકપ્રિયતા અપાવશે અને તેમનાથી સારી આ ગઝલ બીજું કોઈ ગાઈ નહીં શકે.